રેલવે સ્ટેશન, દ્વારકાનું રેલવે સ્ટેશન છે.
હેલો દોસ્તો, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો અને મારા નવા યુટ્યુબ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો અત્યારે આપણે જવાનું છે ઘરે અને અત્યારે આપણે રૂમ ઉપર ચેકઆઉટ આપી દેવાનું છે અને હું થઈ ગઈ છું રેડી. અહીંયા દીપક પણ રેડી થઈ ગયા છે અને કાયરો પણ જુઓ તમે. તો સારું, ચલો બારે જઈને મળીએ.
આવી ગયા છે ગોમતી ઘાટ ઉપર અને આની રીલ્સ બનાવવા માટે. અને અહીંયા જો માછલાઓ છે નાના નાના. કાયરવ અહીંયા બેસી ગયો છે. અહીંનો વ્યૂ. હવે માછલીને ખાવાનું જે લોટ આવે એ લીધો છે અને અહીંયા નાખે છે કાયરવ એને એના મમ્મી.
કેવડી મસ્ત
પડાપડી થાય છે કા?
અરે કાયરો નાખતો, આ નાખતો નાખ. એમ ક્યાંય ને ક્યાંય થોડી નાખવાની હોય. આય નાખાય, જો કેટલી બધી આવશે. નાખો.
જવાનું છે હવે ઘરે અમદાવાદ અને અહીંયા પહોંચી ગયા છીએ રેલવે સ્ટેશન. દ્વારકાનું રેલવે સ્ટેશન છે. અહીંયા એ બે ત્રણ ફોટા પડાયા અને આપણી ટ્રેન આવે એટલે આપણે બેસી જઈએ ઘરે. કાયરવ જો અહીંયા રમવા માંડ્યો. ઓય કાયરવ, ટ્રેનમાં બેસી ગયા છીએ. ટ્રેન આપણી ચાલુ થઈ ગઈ છે. આ છે દ્વારકા નગરી. કાયરવ મોબાઈલ જોવા માંડ્યો. આ બે ગઈ શાંતિથી. ટ્રેન આખી કચાકચ ભરાઈ ગઈ છે દ્વારકાથી ને.
આની આ ફેવરેટ દાળ આવી ગઈ છે, ચણા દાળ એની ફેવરેટ છે, ક્યારની રાહ જોતી હતી. અને આ ભાઈ હજુ બેઠા છે અને આમાં ટ્રેન ઊભી રહી હતી એટલે ના માન નથી ખાવું.
તીખું મસ્ત,
લીંબુ નાખ્યું ભાઈ વધારે.
ખાટું તીખું.
હમ તો આપણે પહોંચ્યા છીએ હજુ ભાટિયા. પહેલું સ્ટેશન આવ્યું છે દ્વારકાથી અમદાવાદ જતા, પહેલું સ્ટેશન ભાટિયા. આના પછી આવશે જામ ખંભાળિયા, પછી જામનગર આવશે. આપણે આવી ગયા છીએ રાજકોટ. આવી ગયા નહીં, પહોંચી ગયા છીએ. કાયરવ હવાઈ ગયો, એટલે કે સૂઈ ગયો. આને સૂવું છે પણ ઊંઘ નથી આવતી.
A few moments later.
તો આપણે પહોંચી ગયા છીએ અમદાવાદ રેલવે સ્ટેશન કાલુપુર. અને દ્વારકામાં ઠંડી નથી, પણ અહીંયા તમે જો અમારે ઉતરીને તરત સ્વેટર પહેરવા પડ્યા. તો મેં રિટર્ન કાયરો સ્વેટર પહેરી લીધું, કેમ કે અહીંયા ઠંડી બહુ લાગે છે.
અમે પહોંચી ગયા અમદાવાદ અને અહીંયા તો ઠંડી છે, દ્વારકા તો બિલકુલ ઠંડી હતી જ નહીં અને ઘોંઘાટ પણ એટલો બધો છે. અહીંયા તો એકદમ શાંત વાતાવરણ હતું.
અહીંયા રેલવે સ્ટેશનમાં તો જો જ્યાં જો અહીંયા યાત્રીઓ જ છે. તો આપણી એક્ટિવા આપણે પાર્ક કરી હતી કાલુપુર રેલવે સ્ટેશન ઉપર. ત્યાંથી એક્ટિવા લઈને આપણે ઘરે આવી ગયા છીએ. અને આજે થોડો થાક લાગી ગયો, થોડો નહીં, મને બહુ લાગ્યો છે, કેમ કે આખો દિવસ ટ્રેનમાં જ ગયો છે. સવારના દ્વારકાથી આપણે બેઠા હતા ટ્રેન ટ્રેનમાં સૌરાષ્ટ્ર મેલમાં, અને આપણે છેક રાત્રે અમદાવાદ પહોંચ્યા.
એટલે થાક લાગી ગયો છે અને રિટર્ન ગાયરો બંને સૂઈ ગયા છે. હું અહીં આ વ્લોગનો એન્ડ કરું છું. મળીએ બીજા નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.